બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં જ હોય ને? આપણા વિડીયો તો બધા મજામાં જ રહેવાનું. તમારા ભાઈ સીધો આજે આપણી ગયો આપણે ભાગ્યવાળા ખેતરની અંદર મિત્રો વાત કરવા અને વાતાવરણ એવું થઈ ગયું અને મિત્રો વાત કરવા આવે તો શાહ નાખવાનું કામ પ્રોસેસ કરી દીધું ચાલુ. તમે જોઈ શકો ધાલ કાકા આવી ગયો છે, ટ્રેક્ટર હોય તો શાહ નાખવાનું કામ છે એટલે જોરદાર. મારા કોઈને મિત્રો શાહ નાખવા હોય તો તમારા ધાવલ કાકાના ટ્રેક્ટરને કહી દો, કેમ કે અથવા તો મને કોમેન્ટ કરી શકો, કેમ કે શાહ તો ભાવમાં થઈ જાય અને કેમ કે નીચે આપણા નંબર આપી ગયેલા છે, તમે કોમેન્ટ કરી શકો છો અથવા તો તમારા નંબર આપી દે અને શાહ નાખવાનું કામ છે. તમે જોઈ શકો સોબીના જરીએ શાહ નાખેલા છે અને આમાં વૈશ્વ ટુડેને હેર મૂકવાની છે અને એવી બધી પ્રોસેસ છે. તો તમે આ બાજુ તમે ભાગ જોવા માંગો ને તો આ બાજુને કેમ કે અડધા શાહ તમે નખાઈ ગયા છે ને અડધા શાહ નાખવાના બાકી. મિત્રો વાત કરવામાં અત્યારે વરસાદ થઈ જાય ને તો તો આગળ માંડવી આખા રેડવા તો કેમ ખેતરમાં અંદર વાવી દેવાની થઈ. તો કે વરસાદ થવાની તો સંભાવના બહુ છે જ નહીં, કેમ કે હજી તો વાદળા ખાલી ભરાય છે, ઠાલા થાય ને હજી તો પાછા રિટર્નમાં આવે ને તો વાદળા બધા ભરાય જાય ને ત્યાં જ આપણે ભેગું માંડવી સાપી દેવાની છે. અને તમે જોઈ શકો આવી રીતે માઢનું બધું મારેલું હતું ને આ બાજુ કેમ કે શાહ નાખવાની લીટોડિયા તમને બધું દેખાતા હશે. જો આવી રીતના લીટોડિયા થાય ને એટલે મારા મિત્રો આની અંદર આપણે દાંતો ખૂટી જાય ને આપણે વાવી દેવાનું થાય છે. એવી બધી પ્રોસેસ હોય, કેમ કે સિટીના માણસો એને બધી ખબર ના હોય, કેમ કે આપણે બધા ગામડાના માણસો એના બધાને બધી એટલે કાંઈ કાંઈ ખબર એટલે કેમ કે કાંઈ ઘટે ને મિત્રો એને બધી ખબર હોય. જો આવી રીતના બધું કે શાહ છે તો મિત્રો તમે પણ કેવા શાહ નાખ્યા એકવાર કોમેન્ટ કરી મને પણ કહી દેજો. આવી ગયા ગોડાઉનમાં ને ગોડાઉનમાં આપણે ભરવાના છે બેરલ. બેરલ અહીંયા બધું પડ્યું છે, બધું જમાવટ કરેલું છે બધું. એટલે તમારા ભાઈ થોડીક પાંસઠ લાઈનો હારવાની છે, મૂકવાની છે ગોડાઉનમાં, કેમ કે હવે થપ્પો બપ્પો મારી દે ખેતરમાં, કેમ કે વ્યવસ્થા કરવાની છે બધી. અને તો આપણા ગાર તો થોડાક દિવસમાં કંઈ જોતો હોય તો મને કહી દેજો ફટાફટ, નકર આપણે વેચી દેવાનો થાય છે. કેમ કે ભાગ્યવાળાનો ભાઈનો ફોન આવ્યો હતો કે આપણે ગાર દઈ દેવાનો થાય છે અને એવી રીતે બધી પ્રોસેસ છે ને મિત્રો વાદળા થઈ ગયા એટલે આપને હવે થોડો કેમ કે ખુશ થાય, કેમ કે હવે તો બહુ જ ખુશ થયો, કેમ કે વરસાદ થવાની સંભાવના છે વધારે. અને તમારા પાસે પાંચ લાઈન હોય ને આપણે આ મૂકી દેવાનું છે, પછી આપણે માંડવીના વેરલ બી ભરવાના, કેમ કે હવે તો ભાઈ આપણે વરસાદ ધોકડો આવી ગયો ને હવે બધી વ્યવસ્થા કરવી જોઈએ. ઘણા દિવસ પછી આપણા કૂવા પાસે નતા આવ્યા, આ છે આપણો કૂવો અને તમે જોવો છો આ બધો કૂવો છે અને તમે જોઈ શકો કૂવાનો ભાગનો મિત્રો વાત કરવામાં આવે ને તો ભાઈ બાઈનું બધું કામ થઈ ગયું છે વ્યવહારિક રીતે, તમે બધા જોઈ શકો આવી રીતે બધા પોટ લાગી ગયો એટલે જોરદાર. અને હવે તમારે કોઈ હેઠે ઉતરી ગઈ, કેમ કે થોડીક વધારે બીક લાગતી હતી ભાઈને. જુઓ આવી રીતનો કૂવાનો સીન થઈ ગયો ફટાકેદાર હો ભાઈ. હવે આના અંદર પાણી તો એને મોટર તમે નવી મોટર લેવાના કરતા શેઠનું વાત કરતા હતા અને અંદર અંદર નાખવાનું છે મોટર અને આવી રીતની પ્રોસેસર છે ને એટલે જોરદાર. અને તમારા ભાઈને હવે ફટાફટ નહીં આ પાસક લઈને જો પડી નીતિનભાઈ ઉભા ને બરાબર કે ત્યાં લઈ જવાનું ઓડાવને મૂકી દેવાના. હવે બધું એવી રીતનું કામ છે તો વહેલા વહેલા બધું કેમ કે ગાર બારના બધા પાણા બાણા કેમ વ્યવસ્થા કરવી જોઈએ ને. તો મિત્રો તમારા કોઈને ગાર જતો ને એકવાર હજી કોમેન્ટ કરી દેજો ભાઈ, એટલે ફટાફટ આપણે ગાર વેચી જ દેવાનો થાય. પછી તમારા ભાઈ હારી પડે થપ્પો મારી દે લાઈનનો, કેમ કે અડધી કલાક જેવું થઈ ગયું ભાઈ. તમારા ભાઈ તો થાકી ગયો ભાઈ, બહુ થાકી ગયો ભાઈ. આજે તો ભાઈ કેમ કે લાઈન ઉપર ભાઈ બહુ ખંભો દુખવા માંડ્યો છે ભાઈ ગજબ રીતનો. હવે તમારા ભાઈને સીધા એના બે હમા કરો બેહવા જો હોય, નકર આ બે હમા થાય નહીં. મિત્રો અત્યારે પવનની વાત કરવામાં આપણે નીતિનભાઈને આપણે બે હમા કરો બે ગયા, કેમ કેટલાક ઢેકલી જેમ કે બહુ ફાડા, એમ કે બહુ અતિશય રીતના ફાડા અને સોલારનો પ્લાન્ટ છે જોરદાર. અને તમે જો આપણા ભાગ્યવાળી વાળી કેમ કે સોલારનો પ્લાન્ટ છે જોરદાર. અને ભાઈ પાવર આમાં આવે એટલે ભડકે સાહેબ, કેમ કે બેટરી હોય મોટી, કેમ કે મોટર તમારે મોટી ઉપડે ને 7.5ની નહીં પણ કે 5ની તો ઉપડી છે, કેમ કે આ મોટર છે ને જોરદાર મોટર, કેમ કે સોલારનું પામ પ્લામ હાલે જોરદાર ભાઈ. પવન એટલી રીતનું હોય ને ભાઈ. અને હવે તડકો પણ ઝાઝો થાય છે હવે તો, કેમ કે તડકો પણ આવી ગયો વધારે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે ને તો કેમ કે તાળો બાળો મિત્રો કમ્પ્લીટ હવે કરું તો કે ગોડાઉન બધું બી બી ભરતી જાય ને પાછો રોંઢે તમારા ભાઈ આવે, તડકો થઈ ગયો છે તો ફટાફટ. મિત્રો, અત્યારે જોરદાર રીતની એમ કે ખાવાની લાગી છે ભૂખ, એટલે ભલે મારો ભાઈ આજે ફટાફટ હવે હોય જ જવાનો ખાવા, કેમ કે હવે તો ભાઈ રહેવાતું નથી. અને તો નીતિનભાઈ ફટાફટ હે તાળું દઈ દીધું ને હવે તમારો બધા કેટલો માથે ચડાવીને હવે ફટાફટ હોય જ જાય, કેમ કે પવન છે ભાઈ દુનિયાનો અને તડકો એવી રીતની, કેમ કે 40 ડિગ્રી તો પૂકી ગયું તાપમાન અને હજી તો વધવામાં જ છે. ગોડાઉન આપણે બી હમા કરવાનું બાકી રહી ગયા હતા ને તમારા પાસે સીધો આપણે કેમ કે વાવલાની પ્રોસેસ કરી દીધી ચાલુ. અને મિત્રો, પવન છે ને એટલે આપણે ઓથમાં થોડોક બેસી ગયો, કેમ કે ઓલી બાજુ જાય ને કેમ કે પવનની ફણકાયું ફૂટ છે ને ભાઈ, રહેવાતું નથી ભાઈ, એટલો બધો પવન છે ને. અને જો કેમ કે તમારા કોઈને ગાર જોતો જ નથી, કેમ કે એક બે દિવસમાં કહી દીધું ભાઈ, નકરા કે ઉપાડી લેવાનો છે. અને મિત્રો, વાત કરવામાં તો હજી તો 40 ડિગ્રી સુધી તાપમાન છે, તો ગરમી તો નીતરે જેવા છે ભાઈ, કેમ કે હા લુગડા હા ગરમી જેવા થઈ જાય. તમારો ભાઈ ઊંધો વળી ગયો, એમ કે હારી પેટના બી હમા કર્યા. અને તમારે જો ભાઈ, કેમ કે એટલો ઢેગલો ભાઈ તને કેમ કે હજી બાકી છે કરવાના ભાઈ. તમારો ભાઈ ઊંધો વળી ગયો ભાઈ, થાકી ગયો હોય ને ભાઈ, એટલે મૂંગળમાં ઊંઘમાં હોઈ ગયો. મેં તો અહીંયા ઘરે ને ઘરે જવું નથી, મેં હોઈ જાય ને ખાવાનો તો દૂર, પણ આપણે જોવો તો ખરી, કેમ કે માંડવીના ફાડા એટલા ભાઈ ભર્યા છે ને ગજબ રીતના. અને હવે તમારા પાસે સીધું એને પાણી પીવા ભાગવું છે. પછી આપણે હાઈન થાય તો કેમ કે એટલા બધા હમા કરવાના, હજી તો 4-5 જેવું વાઈ ગયું છે ભાઈ. હજી તો તડકોની વાત કરવા હોય ને ભાઈ, તડકો પડે અને એક કરતા વાળ કંઈક ને અને કંઈક વાળને કંઈક સેટિંગ કરવું. કાલ જાવ એટલે કાલ ટકો કરાવી આવો. હા, ફાઇનલી મિત્રો, આપણા ગાર વેચાઈ ગયો છે ને, કેમ કે 10 ટ્રેક્ટર આવી ગયા છે, કેમ ને એક આગળ ભરવાનું કામ થવાનું છે, એટલે થોડોક ગાર વધ્યો હતો. કેમ કે હવે તો મિત્રો તમારો કોઈને ગાર જોતો નથી ને કાંઈ વાંધો નહીં, હવે એને વેચાઈ ગયો છે. હવે આગળ ટ્રેક્ટર બેક્ટર ભરાય અને જો માણસો બધા આવે છે ટ્રેક્ટર વાળા જેસીબીના, આગળ બધે ભરી દેવાનો થાય છે. મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે મોટર ચાલુ કરવા આવી ગયા ને નાહી ધોઈને તમારા ભાઈ હારીપુરનો થઈ ગયો કમ્પ્લીટ ના શાહ બહાનું કામ થઈ ગયું, કેમ કે કોઈને એમ ન લાગે દાંતી હાંકીને એવી રીતના બધા શાહ નાખ્યા, તમે જોઈ શકો. અને રપોટ બપોટ આપણે હાંકવાનું નથી થતો ને ખાતર બાતર કંઈ નાખવાનું નથી થતું ને હવે એક સીધું, કેમ કે હવે માંડવીનું બિયારણ આપણે પાથરી દેવાનું હોય. અને તમે જોઈ શકો છો બધા આ માણસો બધા જાય છે, કે સડાવાળા માણસો બધા વર્ગી ગયા છે. આ સડા પહેરવાની કઈ વાત છે? આ સડા પહેરવા સડા પહેરી પહેરીને ધોઈડા આવે કે એમ કઈ હાલે, એમ હાલે જ નહીં બાકી. ને જો તમારા ભાઈને હવે કેમ કે ઓલો ગારનો ઢગલો હતો ને એ ઉપાડી લીધો ને 10 ટ્રેક્ટર જેટલું થયું હતું ને મેં તમને 10 ટ્રેક્ટર તો માન માન થાય તો એ બધું કામ થઈ ગયું, પ્રાઇવેટ વાળું થઈ ગયું. અને હવે તમારા ભાઈને હે સીધું કરવાનું છે હવે, કેમ કે ટાંસના ફેરવાની એમ કે હારી રીતના દબાણ દેવાના છે અને વ્યવસ્થિત રીતે બધું એમ કે રેવલ કરવાનું છે ને એવી રીતનું બધું પ્લાન છે એટલે જોરદાર. આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરી કંઈક અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનું છે, તો બધાને રામ રામ.